ચીખલી ખાતે આવેલ કાવેરી નદીનો રિવરફ્રન્ટ લોકમેળાના રંગે રંગાયો હતો. ચીખલી અખિલ મહિલા મંડળ દ્વારા એક ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવતા સ્થાનિક મહિલાઓને પ્લેટફોર્મ પૂરું પાડવા અને નગરજનોમાં ઉત્સાહનો સંચાર કરવાના હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો.
ચીખલીની કાવેરી રિવરફ્રન્ટ પર રવિવારની સાંજના સમયે ચીખલી અખિલ મહિલા મંડળ, જે વર્ષોથી સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યું છે, તેના દ્વારા આ આનંદ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ખાસ કરીને મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા ઘરગથ્થુ નાસ્તા, દેશી વિદેશી વાનગીઓના સ્ટોલ્સ લગાવવામાં આવ્યા હતા. સુરતી લોચો હોય કે ગરમા ગરમ ગોટા, લોકોએ મન ભરીને આસ્વાદ માણ્યો હતો. મહિલા ઉદ્યોગ સાહસિકો દ્વારા તૈયાર કરવામાં આવેલી હસ્તકલાની વસ્તુઓ, ડેકોરેટિવ આઇટમ્સ અને કપડાના વેચાણે પણ આકર્ષણ જમાવ્યું હતું, જ્યારે બાળકો માટે નાની રાઇડ્સ અને રમતોની વ્યવસ્થા કરવામાં આવી હતી. મહિલા મંડળના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આ આયોજનનો મુખ્ય હેતુ મહિલાઓ પોતાની છુપાયેલી કલા અને કૌશલ્યને લોકો સમક્ષ રજૂ કરી શકે તે માટેનો છે. કાવેરી રિવરફ્રન્ટ જેવા રમણીય સ્થળે લોકો કુટુંબ સાથે આવીને સારો સમય વિતાવી શક્યા તેનો અમને આનંદ છે. આ પ્રસંગે ચીખલીના વકીલ ચેતનભાઈ દેસાઈ, એલએનટીના ચિંતનભાઈ દેસાઈ સહિત અખિલ મહિલા મંડળની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
અખિલ હિન્દ મહિલા મંડળ ચીખલી શાખાના પ્રમુખ કિંજલ ભટ્ટ. હું આજે અહીં આનંદ મેળાનું આયોજન અમે છેલ્લા 20 વર્ષથી કરતા આવ્યા છીએ. અહીં રિવરફ્રન્ટ પર છેલ્લા 8 વર્ષથી કરતા આવ્યા છીએ. અમારી ચીખલી મહિલા મંડળ દર વર્ષે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરે જ છે અને કરતા રહેશે. તેમાં ઘણી બધી પ્રવૃત્તિઓ આવી જાય, જેમ કે નવરાત્રિ, રંગોળી હરીફાઈ, આનંદ મેળો, પ્રવાસ, એક દિવસીય પ્રવાસ અને બાળકોના ભણવા માટે પણ ઘણી બધી જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આનંદ બજારમાં ફૂડ માટેના અલગ અલગ વાનગીઓ મૂકવામાં આવી છે. સાથે સાથે આપણે ડાન્સ માટેનું પણ એક બેનર છે. બીજું બ્રેઇન જીમ ને અબાકસ માટેનો પણ એક સ્ટોલ રાખવામાં આવ્યો છે. સાથે કટલરીનો પણ એક સ્ટોલ રાખવામાં આવ્યો છે. આયુર્વેદિકની બી પ્રોડક્ટ રાખવામાં આવી છે. માટેના રમતગમતના સાધનો પણ રાખવામાં આવ્યા છે. આનંદ મેળામાં મોટી સંખ્યામાં લોકો, ગામના લોકો આવે છે, આનંદ માણે છે અને હર્ષો ઉલ્લાસથી લોકો આ આનંદ મેળાને આનંદ માણીને ઘરે જાય છે.
Bureau report, NTC News, Navsari.